હિરોઈન બનવા વર્ષ પહેલા ઘર છોડનાર યુવતી ગુમ થઈ હતી. આ મામલે ઈચ્છાપોર પોલીસે બિહારના ગાજીપુર ખાતેથી શોધી કાઢી માતા પિતાને સોંપી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.
ઈચ્છાપોર વિસ્તારમાં રહેતી 14 વર્ષીય ધોરણ 9માં અભ્યાસ કરતી તરુણી ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા ઈચ્છાપોર પોલીસે અપહરણની આશંકા સાથે ફરિયાદ નોંધી શોધખોળ શરૂ કરી હતી. જે અંતર્ગત માતાની પૂછપરછ કરતા પુત્રી સ્કૂલેથી સમયસર ઘરે નહીં આવતા ઠપકો આપતા માથું લાગી આવતા ઘર છોડીને ચાલી ગઈ છે. જેથી ઈચ્છાપોર, હજીરા રોડ, મોરા ગામ સહિત આજુબાજુના 160થી વધુ કેમેરાના ફૂટેજ ચેક કર્યા હતા, પરંતુ પત્તો નહીં મળતા પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના ફૂટેજ તથા ઉધના રેલવે સ્ટેશનના ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં તરુણી ઉધના સ્ટેશનથી બિહારની ટ્રેનમાં બેઠી હોવાથી તેના એક પછી એક સ્ટેશનના સીસીટીવી ફૂટેજના આધારે બિહારના ગાજીપુર ખાતે માસીના ઘરે પહોંચે તે પહેલા પોલીસે શોધી કાઢી હતી. પોલીસે તરુણીની પૂછપરછ કરતા માતાએ ઠપકો આપતા મોરા ગામમાં રહેતી સહેલીના ઘરે એક રાત રોકાયા બાદ ભાડાની કારમાં બેસી ઉધના સ્ટેશન અને ત્યાંથી માસીના ઘરે જઈ રહી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ અગાઉ પણ અભિનેત્રી બનવાના સપના સાથે ત્રણ સહેલી સાથે ઘરેથી ચાલી જનાર તરુણીને અમદાવાદથી પોલીસે શોધી કાઢી હતી.